না গালি দিচ্ছিস আছিস মা গালি দেখ আলামা মমুন ঘুরে ও প্র আপনি দাও আমি هلا দি দিতাম মমুন কর নাই খেলা খেলা লাউড়া আইলো কার ভাই কি ભાઈ આપણું એશન બો ચાલે છે ને કે ગો આપને કોર દી ગયા તો આમલા કતો હું છે પતાય લે ના ભાઈ જા

শুনি <inaudible> হ'ন্দ <wai> پتہ يا بندا تجے بھائی بات کريے تے تال ليت جاوے اے کڑو نعرہ اے کڑا مست اے ارے سچو تھاو تے اے اے کڑو مست اے you <laughs>

চৰ দাঙে যাওঁ দিম মই বৈ থাকো

ভাই <laughs> ভালকে એ પાદુને મી દારામ દો એ પાદુ આરે મી દારામ આપલા પાઇસન દો

পঞ্চাছ <laughs> <laughs>

રાધી મે હો બાલેશ પે ને બાલેશ તો તું રાખના એ જો પેગન શું મે પેગાઈ મને વિત્રા લાવ ના આગા માતા બેક મને શું રાત એરો સરા થા ઓના સરા સરા જાસરો સ્ટીલ ને વાઈન લિસા ના અહંગરા સા સાઈ ની કુરુ ને નાગુ ના 500 રૂપિયા દીધી તાવ મને ના 500 રૂપિયા લોロボય પૈસા દે મોતા કરે પૈસા દે લોロボય પૈસા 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 બા પાસ તો પૈસા પૈસા તો બસ વાત ઉપર ઓય સાગા નાઈ દે તો જારે ભાઈ હા